પેટ્રોલથી ચાલતું બાઇક જોયું, ડીઝલથી ચાલતું બાઇક જોયું અને ઇલેક્ટ્રિક બાઇક પણ જોયું. હવે તમારા માટે એક નવું ઓપ્શન આવી ગયું છે, જે સીએનજીથી ચાલે છે, જે બજાજે પહેલીવાર વર્લ્ડમાં લોન્ચ કર્યું છે સીએનજીથી ચાલતું બાઇક. બજાજે અલગ અલગ ત્રણ વેરિયન્ટમાં આ બાઇક લોન્ચ કર્યું છે. ફર્સ્ટ મોડલમાં બે કલર જોવા મળે છે, જેમાં ગ્રે યલો અને બ્લેક રેડ, જ્યારે સેકન્ડ અને ટોપ મોડલમાં પાંચ કલર જોવા મળે છે, ગ્રે, રેડ, વ્હાઇટ, બ્લેક અને બ્લુ. અને અમારી પાસે આ છે બજાજનું સીએનજી ટોપ મોડલ, જે અમે ચલાવ્યું છે 1054 કિલોમીટર. તો આની અંદર કયા કયા ફીચર છે, કેટલી એવરેજ આપે છે, કોને લેવું જોઈએ અને કોને ન લેવું જોઈએ, તેની માહિતી તમને સમગ્ર માહિતી આપીશું આ વિડીયોની અંદર. અમારું બાઇક 1054 કિલોમીટર ચાલ્યું છે, તો અમારા અનુભવ પ્રમાણે આ બાઇકની અંદર તમે 1 કિલો સીએનજી રિફિલ કરાવો ત્યારે 100થી 105ની એવરેજ આપે છે. અમારા બાઇકમાં 180 કિલોમીટરે રિફિલ સીએનજીનો મેસેજ આવ્યો હતો, ત્યારે અમે 1.57 કિલો સીએનજી રિફિલ કરાવ્યું. એ પછી ફરીથી 344 કિલોમીટરે રિફિલ સીએનજીનો મેસેજ આવ્યો, એટલે કે 1.57 કિલો સીએનજીમાં 164 કિલોમીટર અમારું બાઇક ચાલ્યું, એટલે કે 1 કિલો સીએનજીમાં 104 કિલોમીટરની એવરેજ આવી. આ બાઇકની અંદર સ્માર્ટ ડિસ્પ્લે આપવામાં આવી છે. એની અંદર લો સીએનજીનો જ્યારે મેસેજ આવે ત્યાર પછી તમે 50 કિલોમીટર સુધી બાઇક ચલાવી શકો છો અને રિફિલ સીએનજીનો મેસેજ આવે ત્યાર પછી તમે 25 કિલોમીટર સુધી આ બાઇકને ચલાવી શકો છો. આ સ્માર્ટ ડિસ્પ્લેની અંદર તમારો ફોન તમે બ્લૂટૂથ દ્વારા કનેક્ટ કરી શકો છો. બ્લૂટૂથ દ્વારા કનેક્ટ કરીને ફોન કોનો આવ્યો છે એ તમે જોઈ શકો છો. અને ફોનને રિસીવ કરવા માટે અહીંયા તમને એક બટન આપવામાં આવ્યું છે, તેને તમે 2 સેકન્ડ સુધી પ્રેસ કરો ત્યારે તમારો ફોન રિસીવ થઈ જાય છે અને 3 સેકન્ડ સુધી પ્રેસ કરો પછી તમારો ફોન કટ થઈ જાય છે. અહીંયા જે બ્લુ કલરનું બટન આપવામાં આવ્યું છે એ તમને સીએનજી અને પેટ્રોલની અંદર સ્વિચ કરવા માટે આપવામાં આવ્યું છે. ફોનને તમે ચાર્જ કરવા માટે પણ અહીંયા એક પ્લગ આપવામાં આવ્યો છે. આ સ્માર્ટ ડિસ્પ્લેમાં તો તમે જોઈ જ શકો છો કે કેટલું પ્રેશર છે, કેટલું સીએનજી છે. એની સિવાય અલગથી પણ તમને એક અહીંયા મીટર આપવામાં આવ્યું છે, એમાં પણ તમે સીએનજીનું પ્રેશર જોઈ શકો છો, જે દરેક સીએનજી વ્હીકલ્સની અંદર આપવામાં આવે છે. હવે તમને બતાવી દઈએ કે તમે સીએનજી ક્યાંથી રિફિલ કરાવી શકો છો.
અહીંયાથી સીએનજી રિફિલ કરાવી શકો છો અને અહીંયાથી તમે પેટ્રોલ પૂરી શકો છો. હવે તમને બતાવી દઉં કે સીએનજીનું ટેન્ક કઈ જગ્યાએ આપવામાં આવ્યું છે. ચાવીને તમે અહીંયા ઘુમાવીને સીટને ઉપર લઈને તમે જોઈ શકો છો કે અહીંયા તમને સીએનજીની બોટલ આપવામાં આવી છે અને એની જોડે સીએનજીના જરૂરી ડોક્યુમેન્ટ પણ આપવામાં આવ્યા છે. આ સાઈડમાં બેટરી આપવામાં આવી છે અને ફર્સ્ટ એડ કીટ પણ આપવામાં આવી છે. હવે વાત કરીએ કે આ બાઇક કોને લેવું જોઈએ અને કોને ના લેવું જોઈએ. અમારા અનુભવ પ્રમાણે જે લોકોને દરરોજ અપડાઉન કરવાનું થતું હોય અથવા તો વધારે પડતો બાઇકનો વપરાશ રહેતો હોય અને સીએનજી પંપ અપડાઉનના રૂટમાં આવતો હોય અથવા તો નજીક હોય એવા લોકોએ આ બાઇક અવશ્ય લેવું જોઈએ. જે લોકોને સીએનજી પંપ દૂર દૂર સુધી જોવા નથી મળતો એવા લોકોએ આ બાઇક અવોઇડ કરવું જોઈએ. આ બાઇકની આપણે વધારે માહિતી મેળવીશું બજાજના શોરૂમમાંથી. વધારે વિગતો માટે અમે સાણંદમાં આવેલ આદિત્ય બજાજના શોરૂમ પર પહોંચ્યા, જ્યાં કાર્તિકભાઈએ સરસ માહિતી આપી.
નમસ્કાર મિત્રો, આદિત્ય બજાજમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બજાજની World Number 1 CNG Bike વિશે. સૌથી પહેલી વસ્તુ તો સીએનજી બાઈક, સીએનજી વસ્તુ બાઇકમાં એટલે કસ્ટમર સૌથી પહેલાં પોતાની સેફ્ટીનું વિચારશે. તો સેફ્ટી માટે આપણે વાત કરીશું તો કંપનીએ કમસે કમ આના 10થી 11 સેફ્ટી ટેસ્ટ લીધા છે, જે કંપનીની વેબસાઇટ ઉપર આપણને જોવા મળી શકે છે, એ તમે જોઈ શકો છો. તે સિવાય વાત કરીશું એમાં ત્રણ વેરિયન્ટની, જેમાં ડિસ્ક બ્રેક એલઈડી આવે છે, ડ્રમ બ્રેક એલઈડી આવે છે અને એક વિધાઉટ એલઈડી એટલે કે હેલોજન બલ્બ આવે છે. આ ત્રણે ત્રણ વેરિયન્ટ છે, જેમાં ટોપ મોડલમાં આપણે વાત કરીશું તો ડિસ્ક બ્રેક આવશે, પ્લસ બ્લુટૂથ કનેક્ટિવિટી આવશે. બીજું ફીચર્સ છે જેમાં બ્લુટૂથ એડેડ નથી, નોર્મલ મીટર આવે છે અને ડ્રમ બ્રેક આવે છે. સૌથી બોટમ મોડલ છે જેમાં હેલોજન લાઇટ આવશે અને ડ્રમ બ્રેક આવશે અને ત્રણે ત્રણ ફીચર્સ. એના જે એક્સ શોરૂમ પ્રાઇસ છે, ટોપ મોડલની આપણે જોવા જઈએ તો 1,10,000 છે. બોટમ મોડલની જોવા જઈએ તો તેનાથી જે વચ્ચેનું વેરિયન્ટ છે એનું 1,05,000 છે અને એકદમ બોટમ મોડલનું જોવા જઈએ તો 95,000 છે. તો હું વાત કરીશ કે સીએનજી જેને જરૂરિયાત છે, જેને માઇલેજનું ડિપેન્ડ છે, જેને માઇલેજ ઉપર વધારે ફરવાનું છે અને માઇલેજ છે, તો એના લોકોના માટે ઓપ્શનમાં સીએનજી બેસ્ટ રહેશે. તે સિવાય સીએનજી સાથે પેટ્રોલ બી આપ્યું છે, જેથી કરીને સંજોગવશાત ક્યાંય તમે સીએનજી ફિલ નથી કરાવી શકતા તો ઓપ્શનમાં તમે પેટ્રોલમાં બી ગાડી ચલાવી શકો છો. બીજી વસ્તુ આપણે વાત કરીએ સેફ્ટી, તો ડિસ્ક બ્રેક આપેલી છે, પ્લસ ઉપર ટેન્ક આપી છે, તો ટેન્કમાં આપણે સીએનજી નોબ આપ્યો છે અને પેટ્રોલ નોબ આપ્યો છે, જેના માટે અલગ અલગ તમારે નોબ ખોલવાની જરૂર નથી પડતી, બંને તમે એક ફિલમાં કરાવી શકો છો. વાત કરીએ આપણે મીટરની, તો ડિજિટલ મીટર વિથ એલઈડી છે, તો તમને ડિજિટલમાં બ્લુટૂથ કનેક્ટિવિટીને મળશે. જ્યારે બીજા મોડલની વાત કરીશું તો એમાં મીટર સાદું આવશે. તે સિવાય ત્રીજું મોડલ છે એમાં બિલકુલ નોર્મલ આવશે, જેમાં હેલોજન લાઇટ આવે છે અને ડ્રમ આવે છે.
આ બાઇકનો લુક સ્પોર્ટ બાઇક જેવો આપવામાં આવ્યો છે. તેની ડિઝાઇન પણ યુનિક બનાવવામાં આવી છે. તો તમને કેવી લાગી અમારી માહિતી, તમે કોમેન્ટની અંદર અવશ્ય બતાવજો. આવી અવનવી માહિતી જોવા અને જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.